નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોલકાતા મહિલા ઇન્વેટ તબીબની હત્યાની ઘટના હજી કરવડી નથી ત્યાં અમદાવાદમાં મહિલાઓની સલામતી પર પ્રશ્ન ઉઠવાનો કિસ્સો બન્યો છે. જો તમે પણ ઘરમાં એકલા છો અને મોડી રાત ઓનલાઈન ફૂડ ઓર્ડર કરો છો તો ચેતી જજો, તમારી સાથે પણ આવું થઈ શકે છે. અમદાવાદની એક યુવતી ઝોમેટો ડિલિવરી બોયની કડવો અનુભવ થયો છે. જો કે અમદાવાદમાં ભારે વરસાદ વચ્ચે યુવતીએ ઝોમેટો ડિલિવરી બોય દ્વારા યૌન ઉત્પીડનનો કિસ્સો સામે આવ્યો છે. એક્સ પર પોસ્ટમાં લખ્યું હતું કે આ ઘટના ત્યારે બની ત્યારે અમદાવાદમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો અને મંગળવારે રાત્રે મોડી રાત્રે તેને કોફી ઓર્ડર કરી હતી. જો કે ડિલિવરીમાં મોડું થતાં તેને ડિલિવરી બોયની પરિસ્થિતિને સમજી હતી. મોડા આવવા પર કંઈ વાંધો ઉઠાવ્યો ન હતો, પણ જે તેને કહ્યું તે સાંભળીને તમે હચમચી જશો. યુવતીએ કહ્યું હતું કે શ્વેત જોશી નામના ડિલિવરી એજન્ટે વારંવાર પોતાના પગ તરફ ઇશારા કર્યા અને ઈજાનો ત્યારે ઉલ્લેખ મહિલાએ સામે કર્યો. ત્યારે મિત્રો, મહિલાનો આરોપ લગાવ્યો કે બાદમાં તેને ડ્રાઈવરના પગ પર પોતાની ટોચ મારી અને પોતાનો પ્રાઇવેટ પાર્ટ બતાવી રહ્યો હતો અને હસી રહ્યો હતો અને મજાકિયા અંદાજમાં કહી રહ્યો હતો કે મેડમ, કૃપા કરીને મદદ કરો. આ બાદ તેને ઝોમેટો કંપનીને આ વિશે જાણ કરી હતી. બાદમાં ઝોમેટોએ પણ તેને જાણ કરી અને તેમને ડિલિવરી બોયને નોકરીમાંથી કાઢી મૂક્યો અને તેમજ તેનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરી દીધું હશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.